પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહેસાણા પહોંચી જશે. પીએમ નરેન્દ્ર મોદી વાળીનાથ મંદિરના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે. મહાશિવલિંગ સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ એકઠા થયા છે. પ્રધાનમંત્રી થોડીવારમાં મહેસાણા પહોંચી જશે. વાળીનાથ મહાદેવના મંદિરમાં જે કાર્યક્રમ યોજાયો છે તેમાં લોકોએ આજે વિશેષ હાજરી આપી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા માટે પ્રધાનમંત્રી આજે ગુજરાતની મુલાકાતે છે. વાળીનાથ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ પ્રધાનમંત્રીની રાહ જોઈને બેઠા છે. થોડીવારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહેસાણા પહોંચી જશે. પીએમ મોદી વાળીનાથ મંદિરના કાર્યક્રમમાં હાજરી આપવા માટે થોડીવારમાં પહોંચશે. તો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો રંગે ચંગે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ એકઠા થયા છે અને પ્રધાનમંત્રીની હવે રાહ જોવામાં આવી રહી છે. થોડીવારમાં પ્રધાનમંત્રી પણ પહોંચી જશે. મહાશિવલિંગ સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. તો પ્રધાનમંત્રીની આજની આ ગુજરાતની મુલાકાત ખૂબ જ ખાસ છે. પ્રધાનમંત્રી આ પહેલા અમૂલને લઈને કેટલાક નિવેદનો આપ્યા, સંબોધન કર્યું, જેમાં ગુજરાતની વાત કરી, ગુજરાતના વિકાસની વાત કરી. સાથે થોડી વારમાં હવે મહેસાણા પહોંચી જશે, જ્યાં પ્રધાનમંત્રીનો મહત્વનો કાર્યક્રમ. પ્રધાનમંત્રીનો આજનો આ ગુજરાત પ્રવાસ. પ્રધાનમંત્રી આ પહેલા અમૂલ દુનિયાની 8મી સૌથી મોટી ડેરી અને આપણે એક નંબર પર લઈ જવાની વાત કરી છે. લોકોને પણ અપીલ કરી છે. ગુજરાતના વિકાસની સતત ગતિ જોવા મળી રહી છે. પ્રધાનમંત્રી આ તમામ મુદ્દાઓ પર વાત કરી અને હવે પ્રધાનમંત્રી થોડી વારમાં મહેસાણા પહોંચી જશે, જ્યાં વાળીનાથ મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને આ મોટો કાર્યક્રમ, લાખોની સંખ્યામાં લોકો પણ ત્યાં જોડાયા છે. સંવાદદાતા હિતેન વિટલાણી અમારી સાથે જોડાયા છે. હિતેન, પ્રધાનમંત્રી થોડીવારમાં મહેસાણા પહોંચશે, વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત છે. આ ઉપરાંત કયા કયા આજના પ્રધાનમંત્રીના કાર્યક્રમો, ત્યાં કેવી તૈયારી છે?
અને હજી ઘણા લોકો વચમાં ઊભા છે, એમને વિનંતી કે આજ આનંદ, આજ ઉસરંગ, આ સૌનો સ્નેહ, આજ આનંદ, આજ
બિલકુલ, ટૂંક જ સમયમાં પ્રધાનમંત્રીનું આગમન જે છે તે મહેસાણા થઈ જશે. સૌપ્રથમ તો વાળીનાથ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તે હાજરી આપશે, દર્શન કરશે અને પૂજા કરશે. ત્યારબાદ મંદિરથી થોડી દૂરી પર આ સભા સ્થળ છે, જ્યાં લાખો લોકો જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની રાહ જોઈ રહ્યા છે. તેમને સભા સંબોધિત કરીને ઉત્તર ગુજરાતને લગભગ તમને કહું તો 13,000 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થશે. ભારતનેટ ફેઝ 2 હેઠળ 2042 કરોડના ખર્ચે Gujarat fibre grid network limited પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે, જે લગભગ રાજ્યના